જય શ્રી રામ, હર હર મહાદેવ. કુંભ મેળામાં જાઓ તો કલ્પવાસ કરો, સમય હોય તો સાહેબ, એક દિવસ માટે, બે દિવસ માટે, પાંચ દિવસ માટે, ત્રીસ દિવસ માટે કલ્પવાસ કરો. કલ્પવાસ કરવાથી પુણ્ય મળે છે. કલ્પવાસ શું છે? સાત્વિક જીવન જીવો, માલા કરો. દેવતાઓ પણ કલ્પવાસ કરે છે અને જે કલ્પવાસ કરે છે એ એકોતેર પેઢી, સેવન્ટી વન તરી જાય છે. કુંભ મેળામાં કલ્પવાસ કરવું હોય તો શંકરાચાર્ય પાસેથી સલાહ લઈ શકો, એડવાઇઝ લઈ શકો, આચાર્ય પાસે એડવાઇઝ લઈ શકો, કોઈ બ્રાહ્મણ દેવતાને પૂછી લો, કોઈ જ્ઞાની સાધુ હોય તો પૂછી લો, પણ કલ્પવાસ કરો એક દિવસ માટે, બે દિવસ માટે, માલા કરો, સાત્વિક જીવન જીવો, વસ્ત્રદાન કરો. કારણ કે પૈસા ખર્ચીને તો જાઓ, તો થોડા સમય હોય તો કલ્પવાસ કરો, ખૂબ પુણ્ય મળે અને લાખો લોકો કરે છે. પણ ધ્યાનપૂર્વક કરજો. જ્યારે કલ્પવાસ કરો ત્યારે કામ, ક્રોધ, લોભ, વાસના, વિકાર બધું ત્યજી દેજો અને હરિરૂપ થઈ જાઓ. જીવનમાં ખૂબ આનંદ આવશે અને જિંદગીભર મનમાં ક્રોધ, ગલત વિચાર નહીં આવશે. પણ લોકો કલ્પવાસ તો કરતો નથી. તો તમે જાઓ, શંકરાચાર્યથી સલાહ લો, સાધુ સંતો પાસેથી સલાહ લો, કોઈ ભૂદેવ પાસેથી સલાહ લો, કોઈ જ્ઞાની સંત પાસેથી સલાહ લો અને કલ્પવાસ કરો તો જીવન ધન્ય બની જશે અને એકહત્તર પેઢી માટે જીવન ધન્ય બની જશે.